પિતૃદેવની જે પિતૃ મોક્ષનું ગીત મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો રે દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો રે દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો દેવી ગંગાજી. સગર રાજાને સાઠ હજાર દીકરા ને મરાણા પૃથ્વી માય અસુર ગતિને પામ્યા રે એ તો રણમાં ભૂત પ્રેત થાય રે આવો રે દેવી ગંગાજી. એ તો રણમાં ભૂત પ્રીત થાય રે આવો રે દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો રે દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો રે દેવી ગંગાજી. ભગીરથ તપ માંડ્યા ને બેઠા આસન વાળી. ભગીરથે તપ માંડ્યા ને બેઠા આસન વાળી. મુખે જપે છે શિવજીના નામ રે આવો દેવી ગંગા જી. મુખે જપે છે શિવજીના જાપ રે આવો રે દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો રે દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો ને દેવી ગંગાજી. પ્રસન્ન થયા શિવજીને સાંભળો ભગીરથ રાય. પ્રસન્ન થયા શિવજીને સાંભળો ભગીરથ રાય. તમારે કોના પડ્યા છે કામ રે આવો રે દેવી ગંગાજી. તમારે કોના પડ્યા છે કામ રે આવો ને દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો ને દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો ને દેવી ગંગાજી. ભગીરથ રાજા એમ બોલ્યા ને સાંભળો ભોળાનાથ.
ભગીરથ રાજા એમ બોલ્યા ને સાંભળો ભોળાનાથ, મારે પડ્યા ગંગાજીના કામ રે આવો ને દેવી ગંગાજી. મારે પડ્યા ગંગાજીના કામ રે આવો ને દેવી ગંગાજી. ભોળાનાથ ગંગાજીને વિનવે તમે આવો પૃથ્વીની માય, અવગતિ આ જીવની ગત કરવા રે તમે આવો પૃથ્વીની માય રે આવો ને દેવી ગંગાજી. તમે આવો પૃથ્વીની માય રે આવો રે દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો ને દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો રે દેવી ગંગાજી. ગંગાજી કહે હું ઉતરું તો પૃથ્વી પાતાળમાં જાય. ગંગાજી કહે હું ઉતરું તો પૃથ્વી પાતાળમાં જાય. મને પૃથ્વીમાં ઝીલનાર કોણ રે આવો રે દેવી ગંગાજી. મને પૃથ્વીમાં ઝીલનાર કોણ રે આવો રે દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો ને દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો ને દેવી ગંગાજી. જટા મેલી મોકળીને ઊભા ભોળાનાથ. જટા મેલી મોકળીને ઊભા ભોળાનાથ. એની જટામાં અટવાણા ગંગા માત રે આવો ને દેવી ગંગાજી. એની જટામાં અટવાણા ગંગા માત રે આવો ને ગંગાજી. ગંગાને ગર્વ થયો ને બ્રહ્માજીએ માંડ્યો તપ. જમણો અંગૂઠો દબાવી પ્રગટ કર્યા ગંગામાં. એનો ગત ગંગા પાડ્યું નામ રે આવો ને દેવી ગંગાજી. એનું ગત ગંગા પાડ્યું નામ રે આવો ને દેવી ગંગાજી. હરીને હાર બંને ભેળા થયા ને હરિદ્વાર પાડ્યા નામ. હરીને હાર બંને ભેળા થયા ને હરિદ્વાર પાડ્યું નામ. ગંગા કિનારે શ્રાદ્ધ નાખિયા રે, ગંગા કિનારે શ્રાદ્ધ નાખિયા. એના પિતૃ ગયા ગોલોકધામ રે આવો ને દેવી ગંગાજી. એના પિતૃને ગંગા માત રે આવો ને તમે ગંગાજી. મોર ભગીરથ રાજિયા ને વાહે ગંગા માત.
કપિલ મુનિના આશ્રમે આવ્યા, એના પિતૃ ગયા વૈકુંઠ ધામ રે આવો રે દેવી ગંગાજી. એના પિતૃ ગયા વૈકુંઠ ધામ રે આવો ને દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો ને દેવી ગંગાજી. મારા પિતૃના મોક્ષને કાજ રે આવો ને દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો રે દેવી ગંગાજી. મારે પડ્યા તમારા કામ રે આવો ને દેવી ગંગાજી. પિતૃદેવને નમસ્કાર. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.